સેગવા ગામ ખાતે મોદી પરિવાર સભા યોજાઈ. આગામી લોકસભાની ચૂંટણી અંતર્ગત ભરૂચ તાલુકાના સેગવા ગામ ખાતે મોદી પરિવારની સભા યોજાઈ, જેમાં ધારાસભ્ય અરુણસિંહ રાણાએ તમામ સમાજ ભાજપાની સાથે હોવાનું જણાવીને મનસુખ વસાવાની જંગી મતોથી જીત થશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો. આ સભામાં મલંગ ખાન પઠાણ, ગુલાબભાઈ નાથા, મુસ્તાકભાઈ યુકેવાલા, સલીમભાઈ વાલા, ભાજપના કાર્યકરો, હોદ્દેદારો, તમામ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
લોકસભાની ચૂંટણીમાં હું ગામે ગામ ફરી રહેલો છું. મોદી પરિવારનું મિટિંગો પણ અમે કરી રહ્યા છે, ત્યારે ગામે ગામ અમને ખૂબ આવકાર આપવામાં આવી રહેલો છે અને તમામ સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે એક હૃદયથી જોડાયેલી છે અને મને વિશ્વાસ છે કે મનસુખ વસાવા આ સાતમી ટર્મ ભવ્ય મતોથી, 5 લાખની ઉપર મતોથી વિજય પ્રાપ્ત કરવાના છે, એમાં શંકા નથી. ભારતીય જનતા પાર્ટીનો લોકો સાથેનો નાતો એક આત્મીયતાનો છે, ભાવિક છે. તમામ સમાજને સાથે લઈને ચાલવાનું કામ ભારતીય જનતા પાર્ટી કરે છે.